કોઈ ફૂગ નથી, કોઈ સુકારો નથી કે કોઈ કોહવારો નથી, પ્લસ પીળી પણ નથી પડતી. મિત્રો, આજની તારીખ 12/7/2025. આજે આપણે ગોંડલ તાલુકાના અનીડા ભાલોડી ગામની અંદર આપણે એક ખેડૂત ભાઈ પાસે મુલાકાત લેવા આવ્યા છીએ. બંસી એન્ટરપ્રાઇઝ દ્વારા સેમ્પલ કરાવેલું હતું તાકાત અને ઝેડ બ્લેક પાવડર, કે જે પાવડર નાખવાથી તમારે સુકારો, ગ્રોથ, માંડવી પીળી પડવી, આ બધી સમસ્યાનો ઉકેલ થાય છે. છેલ્લા 20 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. આ બધી સમસ્યાનો ઉકેલ એટલે કે તાકાત અને ઝેડ બ્લેક. હવે તમને એમ થશે તાકાત અને ઝેડ બ્લેક શું? તો તાકાત અને ઝેડ બ્લેક વર્ણવવા માટે હું તમને એક જ વસ્તુ બતાવીશ, ડિફરન્ટ. રેનીશભાઈ, અમે તમને સેમ્પલ આપેલું હતું કે તમે કયા ક્યારામાં નાખેલું છે અને કયા ક્યારામાં નથી નાખેલું.
આ ક્યારામાં નાખેલું, આ ક્યારામાં નથી નાખેલું.
બતાવો, આ ક્યારામાં નાખેલું છે. આની ગ્રોથ જોવો, આની ફૂટ જોવો, આનો વિકાસ જોવો. હવે આ ક્યારામાં નથી નાખેલું, એનો ગ્રોથ જોવો, ફૂટ જોવો અને વિકાસ જોવો. હવે રેનીશભાઈ, આ ક્યારામાં નાખેલું છે એમાં તમને ક્યાંય સૂકો કે કોહવારો કે એવું કઈ દેખાય છે?
ના, કોઈ વસ્તુ.
જેમાં જેટ બ્લેક અને તાકાતનું સેમ્પલ કરેલું છે, ડેમો કરેલો છે, એમાં કોઈ ફૂગ નથી, કોઈ સુકારો નથી કે કોઈ કોહવારો નથી, પ્લસ પીળી પણ નથી પડતી. અને આ ક્યારામાં તમારે જોઈ લેવું તો એનો વિકાસ નબળો છે. એમાં જે જમીન દેખાય છે આમાં તો જે જમીન દેખાતી નથી. તો રેનીશભાઈ, તમે આ જે સેમ્પલ વાપર્યા પછી તમને કેવો અનુભવ થયો, એમાં રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
બહુ સારું.
બધી રીતે તમને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
બધી રીતે, બધી રીતે.
મગફળીનું જે વાવેતર છે આ વર્ષે ઓલ ઓવર 80% વાવેતર થઈ ગયેલું છે અને આ પ્રશ્નથી ખેડૂતો અત્યારે પરેશાન પણ છે. તો ખેડૂતોને આ વસ્તુ વાપરવી જોઈએ કે નહીં?
100% વાપરો.
રિઝલ્ટ કન્ફર્મ છે તમારા માટે?
100% રિઝલ્ટ છે.